નમસ્કાર મિત્રો, અત્યારે મારી સાથે મહિપાલસિંહ ઝાલા છે. મહિપાલસિંહનો આપને પરિચય કરાવું. ભાવનગર શહેરના આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખની જવાબદારી તેમણે નિભાવી છે. ખાસ કરીને તેઓને જોડવાનું કે આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, કારણ કે વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જીતી છે. તો એ મુદ્દા વિશે મહિપાલભાઈ આપણી સાથે વાત કરવાના છે. મહિપાલભાઈ, સ્વાગત છે તમારું, નમસ્કાર.
નમસ્કાર જિગ્નેશભાઈ, thank you very much for invitation.
તો આ વિસાવદરની ચૂંટણીમાં તમારા વિજયને કોંગ્રેચ્યુલેશન છે અને કઈ રીતે જુઓ છો આ તમારો જે વિજય થયો છે તેને?
અમારી માટે તો આજનો દિવસ છે એ ખૂબ જરૂરી અને મહત્વનો દિવસ હતો અને આ જીત આમ આદમી પાર્ટી અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એની માટે ખૂબ જ જરૂરી હતો. ગોપાલભાઈની જીત એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સંજીવની સ્વરૂપે મળી છે, એટલે ખૂબ જરૂરી દિવસ હતો આજની માટે.
નવું બળ મળશે આનાથી.
સો ટકા.
અને આ રાજ આટલો બધો જુવાળ આટલો બધો જુવાળ છે છતાં પણ બેઠક અંકે કરી તો તેમાં તમારી કઈ સ્ટ્રેટેજી કે ખાસ કઈ ગોઠવણ કે એવું કઈ હતું?
દર વખતે દરેક ચૂંટણીઓમાં પાર્ટી અને પાર્ટીના શીર્ષ નેતા અને કાર્યકર્તાઓ દ્વારા એક સ્ટ્રેટર્જી તો અપનાવવામાં આવતી જ હોય છે. અમારી પણ સ્ટ્રેટર્જીઓ હતી જ અને એ સ્ટ્રેટર્જી મુજબ અમે કામ પણ કર્યું અને એ કામનું અમને ફળ પણ મળ્યું, એનો અમને આનંદ છે. પણ એ સાથે એક પણ એ વસ્તુ કહેવા માંગુ છું, પાર્ટની પાર્ટીની સ્ટ્રેટર્જી છે એ એક બાજુ છે, પણ જે મતદારો હતા, મતદારોનો જે ઉત્સાહ હતો ગોપાલભાઈને જીતાડવા માટે, ગામડાના લોકોનો જે વિશ્વાસ હતો, ઉમંગ હતો ગોપાલભાઈને જીતાડવા માટે, અને યુવા હોય ત્યાંના કે પછી ત્યાંના ખેડૂતો હોય કે પછી જે હજી મતદાન દેવા માટે કાબેલ નથી એવી નાની નાની દીકરીઓ હોય કે મોટી ઉંમરના વડીલ સ્ત્રીઓ હોય, આ તમામ લોકોનો પણ જે ગોપાલભાઈ પ્રત્યે પ્રેમ, નિષ્ઠા અને ગોપાલભાઈ ઉપર જે વિશ્વાસ હતો આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઉપર, એ ખૂબ જ ક્યારેક ક્યારેક જોવા મળતી આ ઘટનાઓ છે.
બરાબર.
રાજકારણમાં પણ મતદારો તમારી ઉપર આટલો વિશ્વાસ કેળવે એની માટે તમારે બહુ ચોક્કસ વ્યક્તિત્વ ઘડવું પડતું હોય છે. અને ગોપાલભાઈ ખૂબ ભાગ્યશાળી છે કે એમનું આવું વ્યક્તિત્વ બધાની સામે આવ્યું અને લોકોએ એમની ઉપર વિશ્વાસ મૂક્યો.
બરાબર છે. ભાઈની બેઠક છે, મેં અગાઉ વાત કરેલી એક સ્ટોરીમાં કે તમામ પક્ષો અહીંયા જીતે છે એવું કોઈનો ગઢ નથી. ભાજપ પણ અગાઉ, જનતા દળ પણ જીતેલું છે, કોંગ્રેસ જીતેલું છે અને હવે આમ આદમી પાર્ટી, અગાઉ પણ આમ આદમી પાર્ટીની બેઠક હતી. તો ગોપાલ ઇટાલિયા આમ તો ભાવનગર મૂળ ટીંબીના અને હવે વિસાવદર એમનો મત વિસ્તાર, તો જવાબદારી પણ વધશે ત્યાંના પ્રશ્નોની બધું, તો એ કઈ રીતે બધું ટેકલ થશે?
હા, જ્યારે લોકોએ તમારી ઉપર બહારના હોવા છતાંય લોકોએ તમારી ઉપર વિશ્વાસ કેળવ્યો છે, નકર ત્યાં એક મુદ્દો એવો પણ હતો, ત્યાંના જે કોંગ્રેસના ઉમેદવાર અને ભાજપના ઉમેદવાર બંને દ્વારા એવા હુમલા કરવામાં આવેલા કે ગોપાલભાઈ છે એ આયાતી ઉમેદવાર છે એટલે એ અહીંયા કામ નહીં કરી શકે. આવો મુદ્દો ઉઠાડવામાં આવેલો ખરા, પણ એ મુદ્દો ઉઠાવ્યા પછી પણ લોકોએ ગોપાલભાઈ ત્યાં સ્થાનિક ન હોવા છતાં પણ વિશ્વાસ કેળવો અને એમને મત આપ્યો. એની સામે ગોપાલભાઈ છેલ્લા ત્રણ મહિનાથી ત્યાંના સ્થાનિક ન હોવા છતાંય તે ત્રણ ચાર મહિનાથી ગોપાલભાઈ ત્યાં પોતાનું ઘર ભાડે રાખી અને દમખમ સાથે છેલ્લા જે ત્રણ મહિનાથી જે મહેનત કરી છે એનાથી ત્યાંના લોકોને ખૂબ વિશ્વાસ બેઠો છે. અને અમારે પોતાને જે ગોપાલભાઈ સાથે જે વાત થતી હતી એ પ્રમાણે ગોપાલભાઈ ભલે ત્યાંના સ્થાનિક ન હોય છતાંય સ્થાનિક માણસ ત્યાં ટાઈમ નહીં આપતો હોય એટલો ટાઈમ ગોપાલભાઈ ત્યાં આપશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે. અને ત્યાંના જે મુદ્દાઓ છે, ખાસ કરીને રસ્તાઓના મુદ્દાઓ છે કે બેઝિક ફેસિલિટી ફેસિલિટીના મુદ્દાઓ છે કે ખેડૂતો સાથે જે કરપ્શન થયેલું છે, કૌભાંડ થયેલા છે કિરીટ પટેલ દ્વારા, એને સંસદમાં ઉઠાવવાના મુદ્દાઓ છે, આ તમામ મુદ્દાઓ છે એ ગોપાલભાઈ એકસો ને દસ ટકા સાથે રાખી લોકોનો વિશ્વાસ કેળવી અને સક્ષમતાથી એને ઉઠાવશે અને જ્યાં સુધી બનશે ત્યાં સુધી લોકોને પૂરેપૂરી નિષ્ઠાથી એમને સંતોષ મળે એવું કામ કરશે એવો અમને સો સો ટકા વિશ્વાસ છે.
અચ્છા, એટલે આયાતી ઉમેદવાર છે એવો આક્ષેપ કરવામાં આવ્યો, તેમણે ઘર ભાડે રાખીને ત્યાં બધું કામ કર્યું, એવું કર્યું, ઘર ભાડે રાખ્યું?
ઘર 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 પહેલા ભાડે રાખી લીધું હતું ગોપાલભાઈએ. મુદ્દો તો પેલા તમને ખ્યાલ હશે કે ત્યાં ઇલેક્શન પહેલા ડિક્લેર થવાનું હતું, પણ પછી પાછું થોડાક ટાઈમ માટે ટળ્યું અને પછી આ લોકોએ સ્ટ્રેટર્જી પ્રમાણે ચોમાસાનો સમય પસંદ કર્યો. જ્યારે ચોમાસામાં ક્યાંય ક્યારેય ચૂંટણી થતી હોતી નથી ગુજરાતમાં, ગુજરાતમાં ભારતમાં, પણ છતાંય ચોમાસાનો સમય પસંદ કર્યો. શું કામ? કારણ કે ત્યાં મોટા ભાગની જે વસ્તી છે એ ખેડૂત છે અને ખેડૂત છે એ ભાજપથી અને ભાજપના ઉમેદવારથી અને ખૂબ જ નારાજ હતી. એટલે એમને ખબર જ હતી કે આ ખેડૂતો છે એ આપણી વિરુદ્ધમાં જશે, એટલે એમણે ચોમાસાનો સમયગાળો પસંદ કર્યો કે જ્યારે ખેડૂત પોતાના ખેતરમાં બિઝી હોય ત્યારે. છતાંય એમની કારી ન ફાવી અને ગોપાલભાઈ માટે એમણે પોતાની ખેતીવાડી સાઈડમાં મૂકીને પણ તનતોડ મહેનત કરી અને ગોપાલભાઈ ત્યાં ત્રણ ચાર મહિનાથી અડીખમ ઊભા હતા.
બરાબર છે. અને હવે પછી ગુજરાતના રાજકારણમાં તમે તો ભાવનગરના શહેરના પ્રમુખ રહી ચૂક્યા છો અગાઉ, તો અહીંની રાજનીતિ, ગુજરાત કક્ષાની રાજનીતિમાં પણ કેટલાક ફેરફારો આવશે?
આજે તમને થોડા ઘણા તો ધડાકાઓ સંભળાઈ જ ગયા હશે જે રાજનીતિમાં ફેરફાર આવવાના છે એ બાબતે.
હા,
એટલે
કોંગ્રેસમાંથી રાજીનામા શરૂ થયા છે.
એટલે એવું તો હજી ઘણું બધું થવાનું જ છે. અને લોકોનો હવે ધીમે ધીમે કોંગ્રેસ ઉપરથી અને ભાજપ ઉપરથી વિશ્વાસ ઉડતો જાય છે. પબ્લિક ત્રાહિમામ છે. યુવાનોના ખૂબ મોટા પ્રશ્ન છે, નોકરીના ને બેરોજગારીના ને તમામના. વિદ્યાર્થીઓના ફી ભરવા માટે વાલીઓ પાસે ખૂબ અગવડતા છે, ફી એવી તોતિંગ થઈ ગઈ છે, બેરોજગારી એટલી છે ગુજરાતમાં. પણ આ બધા પ્રશ્નોને વાચા આપવા માટે કોઈ સક્ષમ વ્યક્તિત્વ કે પક્ષ નહોતું. લોકોને આમ આદમી પાર્ટીમાં અને આમ આદમી પાર્ટીની જે નેતાગીરી છે એમાં ધીમે ધીમે વિશ્વાસ બેસવાનો ચાલુ થયો છે. તમે જોયું હશે, ગયું ઇલેક્શન ગયું એમાં તે પહેલી વખત ગુજરાતના ઇતિહાસમાં કોઈ ત્રીજી પાર્ટીને ચૌદ ટકા વોટ શેર મળ્યા હોય, પહેલી ચૂંટણીમાં પાંચ ધારાસભ્ય મળ્યા હોય અને બેતાલીસ લાખ મત મળ્યા હોય, આવી આવી પહેલી ચૂંટણી હતી. હવે એ બેતાલીસ લાખ મત છે એ આવતી વખતે એને ડબલ કે ત્રણ ગણા કરી શકે. એટલે રાજકારણમાં અને ગુજરાતના ઇતિહાસમાં કોંગ્રેસ કરતા અને ભાજપને ફાઇટ આપવા માટે આમ આદમી પાર્ટી સારામાં સારો વિકલ્પ સાબિત થશે.
બરાબર છે. અને હવે સંગઠનમાં એમાંય ફેરફારો થશે ને, કારણ કે ગોપાલભાઈ તો અત્યારે પક્ષના પ્રમુખ પ્રદેશના.
ના, પક્ષના પ્રમુખ અમારા ઈસુદાનભાઈ ગઢવી છે.
બરાબર છે. એટલે હવે ચૈતરભાઈ વસાવા છે કે ઈસુદાનભાઈ છે કે ગોપાલ ઇટાલિયા, હવે મજબૂત નામોની સંખ્યા હવે વધવા લાગી છે.
આ લોકો ઇલેક્શન સમયે હતા, જ્યારે ઈસુદાનભાઈને પ્રમુખ ડિક્લેર કર્યા પાર્ટીએ, ત્યારે પણ ચૈતરભાઈ વસાવા પાર્ટીમાં એક્ટિવ જ હતા અને ખૂબ સારી રીતે એક્ટિવ અને ફાઇટ આપતા હતા.
એટલે ટૂંકમાં
ગોપાલભાઈ પણ પૂર્વ પ્રમુખ અમારા રહી ચુક્યા છે, એટલે ઇલેક્શન વખતે ગોપાલભાઈ જ પ્રમુખ હતા. બીજા જે પ્રવીણ રામ હોય કે રાજુભાઈ કરપડા હોય, આ તમામ લોકો પાર્ટીમાં પહેલેથી એક્ટિવ હતા જ તે. હા, સંગઠનમાં ફેરફારની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી એ મોવડી મંડળના નિર્ણય હોય છે, એટલે મોવડી મંડળે એને એમની જરૂરિયાત લાગશે અને હવે ચૂંટણી આવે છે આવનારા સમયમાં, એટલે સંગઠનમાં એમને અનુકૂળતા મુજબ અને પાર્ટીની રિક્વાયરમેન્ટ અને કાર્યકર્તાઓની રિક્વાયરમેન્ટ મુજબ એમાં ઘણો બધો ફેરફાર આવશે.
અને મને લાગે છે આ સ્ટ્રેટેજી સફળ થઈ હશે, કારણ કે અગાઉની જે ચૂંટણી હતી તો એમાં બોટાદ અને ભરૂચના ઉમેદવારો જાહેર અગાઉથી કોંગ્રેસ સાથે સંગઠન કરીને સંકલન કરીને જાહેર કર્યા હતા. તો એ જ પ્રમાણે અહીંયા ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું તો એનોય ફાયદો મળ્યો હશે આ ત્રણ મહિના અગાઉની જાહેરાતના કારણે.
આ તમે જોવા જાવ ને તો જ્યારે ગેનીબેન ઠાકોરવાળી જે ચૂંટણી હતી, ગેનીબેન જે જીતા હતા, ત્યાં પછી પેટા ચૂંટણી થઈ હતી, ગેનીબેન જીતા એટલે પેટા ચૂંટણી વખતે જે ચર્ચા થયેલી ને નિર્ણય થયેલા એ પ્રમાણે ત્યાં આગળ આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર જાહેર કર્યો નહોતો.
હા, લોકસભા.
એટલે ત્યારે એવું નક્કી હતું કે વિસાવદર સીટ છે, એ વિસાવદર સીટમાં જ્યારે પણ પેટા ઇલેક્શન આવે, કારણ કે વિસાવદરમાં ઓલરેડી આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી ધારાસભ્ય હતા, એટલે જ્યારે વિસાવદરની ચૂંટણી આવશે ત્યારે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ત્યાં ઊભો નહીં રાખે. પણ જેવી વિસાવદરની ચૂંટણી ડિક્લેર થઈ એટલે ઈ સીટ ઉપર અમારો હક બનતો હતો તે આમ આદમી પાર્ટીનો. હવે ખબર નથી કોંગ્રેસને શું સૂઝ્યું હોય, કોંગ્રેસની શીર્ષ નેતાગીરીએ શું નક્કી કર્યું હોય, કોના દબાણમાં આવીને નક્કી કર્યું હોય કે કોના લાભાર્થે નક્કી કર્યું હોય, પણ ત્યાં પોતાનો ઉમેદવાર ઊભો રાખ્યો અને એક જે મોટાભાઈ બનવાની એક એમની મોકો હતો કે કહી શકે કે કોંગ્રેસ ત્યાં ઊભું નહોતું એટલે આમ આદમી પાર્ટી ત્યાં સક્સેસ ગઈ એમ, પણ એ મોકો મોકો પણ એ ગુમાવી ચૂક્યું છે. પબ્લિકે જોઈ લીધું છે કે કોંગ્રેસના જે ત્યાં ઉમેદવાર હતો એને પાંચ હજાર મત જ મળ્યા છે, એટલે આનાથી વધારે તો નાલેસી હોય ન શકે અને ભવિષ્યમાં સદબુદ્ધિ આવે એવું આપણે આશા રાખીએ.
ભલે ભલે મહિપાલભાઈ, મારા તરફથી બધી વાતો પૂરી થઈ છે. તમારા તરફથી કોઈ ખાસ મેસેજ કે વાતચીત કઈ હોય, જાણવા જેવી વાત હોય તો જણાવો.
જિગ્નેશભાઈ, ઘણી બધી ચૂંટણીઓ જોઈ છે, કોલેજ કાળથી રાજકારણમાં સક્રિય છીએ, પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે આ પર્ટિક્યુલર વિધાનસભા વિસાવદરની જે ચૂંટણી હતી એમાં યુવાન, વડીલો, સ્ત્રીઓ અને તમામ વ્યક્તિએ આમ આદમી પાર્ટી ઉપર ખૂબ જ સારો વિશ્વાસ મૂક્યો છે. તો અને એ ક્યારે વિશ્વાસ મૂક્યો છે કે જ્યારે તમે પૈસાનું જોર એટલું કર્યું છે ભાજપે, ત્યાં પૈસા વાપરવામાં કઈ બાકી નથી રાખ્યું, ત્યાં ગુંડાઓની ફોજ ગામે ગામ ગુંડા ઉતાર્યા હતા ભાજપે. કોઈ પણ તમે વિધાનસભામાં જાઓ, કોઈ પણ ગામમાં જાઓ કે કોઈ પણ વિસ્તારમાં જાઓ, ભાજપના એક બે મોટા નેતાઓ ન મળે તમને એવું નહોતું બનતું. લોકોને ભ્રમિત કરવા માટે થઈને અને લોકોને પ્રેશરમાં લાવવા માટે થઈને ખૂબ પ્રયત્ન કર્યા છે ભાજપે, પણ વિસાવદરની પબ્લિકે કોઈ પણ જાતના લોભ લાલચમાં આવ્યા વગર, કોઈ પણ ડરાવ ધમકાવમાં આવ્યા વગર જે રીતે વિશ્વાસ મૂક્યો છે, આ ભાજપ માટે એલાર્મ છે જો સમજી શકે તો, કે આવનારી ચૂંટણીઓ છે એ પબ્લિકને બેવકૂફ બનાવીને ચૂંટણી જીતી નહીં શકાય. દરેક કોઈ પણ નેતા હશે એને પોતાની વિધાનસભાના લોકોના પ્રશ્ન એકસો ને દસ ટકા સોલ્વ કરવા જ પડશે, કાનૂન વ્યવસ્થા સારી કરવી જ પડશે. જો આ વસ્તુઓ નહીં થાય તો વિસાવદર એકસો બ્યાસી એ બ્યાસી સીટમાં રિપીટ થશે. ભાવનગર જે વિસ્તાર છે, ભાવનગર વિસ્તારમાં પણ ઘણા સમયથી અસામાજિક તત્વોનો જે ત્રાસ છે, પોલીસ જે નિષ્ક્રિયતાથી જે કામ કરી રહી છે, એક્ટિવ છે જ નહીં. દર બીજા દિવસે એક મર્ડર થાય, મહિનામાં પંદર પંદર વીસ વીસ મર્ડર થાય, ક્યાં છે કાયદા કાનૂન? જો આજને આ આને આ પરિસ્થિતિ ચાલી તો એ દિવસો દૂર નથી કે જેવી રીતના પ્રજાએ કોંગ્રેસને જાકારો આપ્યો છે એવી જ રીતના ગુજરાતની પ્રજા છે એ ભાજપને પણ જાકારો આપશે. ભાજપની શરૂઆત છે એ ગુજરાતમાંથી થઈ હતી અને ભાજપનો અંત પણ ગુજરાતમાંથી થશે, એ દિવસો દૂર નથી. એટલે ભાજપ જો હવે ચેતી જાય અને પબ્લિકની સુખાકારી માટે કામ કરવા માંડે તો ખૂબ સારી વસ્તુ છે. બાકી નહીં કરે તો આમ આદમી પાર્ટીનો દરેક કાર્યકર્તા, સામાન્યમાં સામાન્ય કાર્યકર્તા પણ એમની બુદ્ધિ ઠેકાણે લાવવા માટે સક્ષમ છે. એટલે એકદમ પ્રોપર અને મજબૂતાઈથી જવાબ દેવામાં આવશે, એમાં કોઈ બે બીજો મત નહીં હોય.
તમામ પક્ષો લોકોની સુખાકારી કામ થાય એ જ મૂળ હેતુ, તો કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ નેતા હોય, પણ આખરે સમાજનું ભલું થાય એ જ હોય છે. મહિપાલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, તમે સમય, ખૂબ ખૂબ આભાર.
Thank you.